નમસ્કાર મિત્રો, આજે આ ગુરુજી આખા ગામની વચ્ચે કહે છે કે હે ગામ લોકો, પેલો રાજન તમારા કેટલા બાળકોને ઉપાડી ગયો છે? ત્યારે ગામના માણસો કહે છે કે ગુરુજી, આજ સુધી વીસથી ત્રીસ જેટલા બાળકો એ રાજા ઉપાડી ગયો છે અને તે કહે છે કે તમારા બાળકો એક મહાન યોદ્ધા બનીને પાછા આવશે, પરંતુ ખબર નહીં એ શું કરે છે અને આજ દિવસ સુધી અમારા બાળકોના વિરહમાં અમે તડપીએ છીએ, પરંતુ અમારું એક પણ બાળક હજી સુધી પાછું આવ્યું નથી. ત્યારે ગુરુજી આ રાજા બાળકોને ઉપાડી અને એક વિશાળ સેના તૈયાર કરી રહ્યો છે એની સમગ્ર માહિતી આપે છે અને પછી કહે છે કે બોલો ગામ લોકો, તમારે તમારા બાળકોને પાછા લાવવા છે? ત્યારે બધા જ ગામ લોકો કહે છે કે હા ગુરુજી, અમારે અમારા બાળકોને પાછા લાવવા છે. ત્યારે ગુરુજી કહે છે કે તો તમારે મારી એક યુક્તિમાં મને સાથ આપવો પડશે, તો તમારા બધા જ બાળકો પાછા આવશે. ત્યારે આખું ગામ ગુરુજીની વાત માનવા તૈયાર થઈ જાય છે અને કહે છે કે બોલો ગુરુજી, અમારે શું કરવાનું છે? ત્યારે ગુરુજી કહે છે કે આવતીકાલે તમારે રાજના માણસોને ખબર પડે ને એવી રીતે એવી વાત ફેલાવવાની છે કે અમારા ગામમાં રાત્રે પાંચ દીકરાઓનો જન્મ થયો છે. અને આમ ગુરુજીની યુક્તિ પ્રમાણે બીજા દિવસની વહેલી સવારે આ ગામના બે ચાર માણસો પેલા રાજના માણસો સાંભળી જાય ને એવી રીતે વાતો કરે છે કે રાત્રે તો ભગવાને આપણા ગામમાં સરસ મજાના પાંચ દીકરાઓ આપ્યા છે અને પાંચ પાંચ દીકરાનો ગામમાં જન્મ થયો છે, તો ગામમાં આપણે ઉત્સવ રાખીએ. અને આવી વાતો કરી અને ગામના માણસો ત્યાંથી ચાલી નીકળે છે. પરંતુ આ સિપાહીઓ વાત સાંભળતાની સાથે જ મહારાજની પાસે પહોંચ્યા અને ત્યાં જઈને કહે છે કે મહારાજ, પેલા ગામમાં પાંચ દીકરાઓનો જન્મ થયો છે અને જો તમે કહેતા હોય તો એને ઉપાડી લાવીએ. ત્યારે આટલી વાત સાંભળીને રાજા ખૂબ જ ખુશ થયો અને કહે છે કે તો જાઓ, તમે પાંચ સિપાહીઓ મળી અને એ પાંચે દીકરાઓને રાત્રે ઉપાડી અને અહીંયા લઈને આવો અને પછી એમને આપણી સેનામાં ભરતી કરી નાખો. અને આમ પછી તો મહારાજની આટલી વાત સાંભળતાની સાથે જ પાંચ સિપાહીઓ ઘોડે સવાર થઈ અને ત્યાંથી નીકળે છે અને ચાલતા ચાલતા સાંજ સુધીમાં આ ગામમાં આવે છે અને પાંચે જણા ગામ સુધી તો પહોંચી ગયા છે અને રાત પડતાની સાથે જ આપણે આ ગામમાં પહોંચવાનું છે એવી યુક્તિ કરી અને ગામના પાદરે સંતાઈ અને બેઠા છે. ત્યારે આ બાજુ ગામમાં ગુરુ ચેલો આ સમગ્ર ગામના માણસોને કહે છે કે પેલા પાંચે સિપાહીઓ આજે રાત્રે આપણા બાળકોને ઉપાડીને લઈ જવા માટે જરૂર આવશે, માટે તમે એક કામ કરો, આપણે ગામના ચોકની વચ્ચોવચ્ચ પાંચ પારણા મૂકી દો અને એમાં સાચે જ બાળકો હોય ને એવી રીતે આપણે પાંચ પારણા મૂકી દેવાના છે.
અને પછી તમે જુઓ કે ઘટના શું બને છે. ત્યારે રાત્રિના સમયે પાંચ પાંચ પારણા ત્યાં ગામના ચોકની વચ્ચોવચ્ચ મૂકવામાં આવ્યા અને આમ કરતાં કરતાં ઘનઘોર અંધકાર છવાઈ ગયો છે. અને ત્યારે પેલા પાંચે સિપાહીઓ કોઈને ખબર ના પડે એવી રીતે સંતાતા સંતાતા આ પાંચે પારણાની પાસે આવે છે અને ત્યાં આવી અને જેવા બાળકોને ઉપાડી જવા જાય છે ત્યાં તો ચારે બાજુથી ગામ લોકો હાથમાં હથિયાર લઈ અને આવે છે અને આ પાંચે સિપાહીઓને ખૂબ માર મારે છે અને ખૂબ માર માર્યા પછી એમને એક ઝાડ સાથે બાંધી દેવામાં આવે છે. ત્યારે એમને ઝાડ સાથે બાંધી દીધા પછી બીજા દિવસની વહેલી સવારે ગુરુજી એમની પાસે આવે છે અને આવી અને એમની સામું જોર જોરથી હસે છે અને કહે છે કે હે સિપાહીઓ, તમને એમ હતું કે તમે આ પાંચે બાળકોને ઉપાડી અને તમારા રાજ્યમાં લઈ જશો તો એ તમારી મોટી ભૂલ છે, કારણ કે હવે આ ગામમાં એક ગુરુચેલો આવી ગયા છે અને હવે આ ગુરુચેલો તમારા રાજાને કેવો ભાનમાં લાવે છે ને એ તમે ખાલી જોતા જજો. ત્યારે પાંચે સિપાહીઓ અકળમાં આવીને કહે છે કે ગુરુજી, તમને હજુ અમારા મહારાજની ખબર નથી અને મહારાજને જેવી ખબર પડશે ને કે તમે અમને અહીંયા બંદી બનાવ્યા છે તો તમને અહીંયાથી જીવતા નહીં જવા દે અને આ આખું એ ગામ ફૂંકી મારશે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ ગુરુજી કહે છે કે તો એમ વાત છે, તો જા, તને એકલાને જીવતો જવા દઉં છું અને જઈને કહી દે તારા મહારાજને કે ગુરુજીએ તમારા ચાર સિપાહીઓને કેદ કરી નાખ્યા છે અને તમારા રાજ્યમાં જો કોઈ એવો બહાદુર માણસ હોય અને એવી કોઈ બહાદુર સેના હોય તો એ ચાર માણસોને જઈને છોડાવી આવે. અને આમ આટલું કહેતાની સાથે જ પેલા એક સિપાહીને ગુરુજી છોડી મૂકે છે. ત્યારે એ સિપાહી પોતાના ઘોડે સવાર થઈ અને ત્યાંથી ઘોડાને દોડાવતો દોડાવતો પહોંચે છે રજવાડામાં અને રજવાડામાં પહોંચી અને મહારાજની પાસે પહોંચે છે. ત્યારે રાજા દરબાર ભરીને બેઠા છે અને આ સિપાહીને આવતો જોઈ અને મહારાજ જોર જોરથી હસવા લાગ્યા અને કહે છે કે જુઓ દરબારીઓ, આપણી જે બાળકોની સેના છે ને એમાં પાંચ નવા બાળકોની ભરતી થવાની છે. હે સિપાહી, પાંચે બાળકોને અહીંયા લઈને આવો. ત્યારે સિપાહી પોતાનું મોઢું નીચું રાખીને મહારાજને કહે છે કે મહારાજ, એ ગામમાં ગુરુચેલો હાજર છે અને ગુરુચેલાએ એ બાળકોને જેવા આપણા માણસો લેવા ગયા ને એની સાથે જ અમને પાંચેને કેદ કરી નાખ્યા છે અને મને એકલાને એટલા માટે છોડ્યો છે કે ગુરુજીએ એવું કહેવડાવ્યું છે કે તમારા રાજ્યમાં જો કોઈ જબરો બળિયો માણસ હોય અથવા તો એવી કોઈ જબરી સેના હોય ને તો મૂકી દેજો અમારા ગામમાં કે એ પાંચ બાળકોને અને તમારા ચારેય સિપાહીઓને છોડાવી અને અહીંયાથી લઈ જાય. અને ત્યારે ગુરુજીનો આટલો લલકાર સાંભળતાની સાથે જ રાજાને તો ખૂબ જ ગુસ્સો આવી જાય છે અને પછી તે ત્રણ તાળીઓ પાડે છે અને ત્રણ તાળીઓ પાડતાની સાથે જ ત્રણ ત્રણ સેનાપતિ આવીને હાજર થાય છે અને કહે છે કે બોલો મહારાજ, આટલો બધો ગુસ્સો કરવાનું કારણ શું છે? ત્યારે મહારાજ એટલું બોલ્યા કે આ સિપાહી તમને જે જગ્યા બતાવે ને એ ગામમાં પહોંચો અને એક વિશાળ સેના લઈ અને એ ગામમાં પહોંચી અને એ ગામના પાંચ બાળકોને ઉપાડી લાવો અને આપણા જે ચાર સિપાહીઓને જે ગુરુજીએ કેદ કર્યા છે ને એમને પણ છોડાવીને લાવો અને તમારામાં હિંમત હોય ને તો એ ગુરુ ચેલાને પણ અહીંયા બાંધીને લેતા આવો. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ એક સેનાપતિ કહેવા લાગ્યો કે મહારાજ, ત્રણ ત્રણ સેનાપતિઓ અને ત્રણ ત્રણ સેનાઓ લઈને જવું એ આપણું અપમાન કહેવાય, કારણ કે આટલા નાના ગામ માટે ત્રણ ત્રણ સેનાપતિઓની સેના લઈને જવાની કોઈ જરૂર નથી. માટે મને એકલાને મોકલો, હું હમણાં પાંચસો માણસોને લઈને પહોંચું છું અને હમણાં એ ગુરુ ચેલાને અને એમના આખાએ ગામને લઈ અને ઘસેડીને અહીંયા આવું છું. ત્યારે આટલી વાત સાંભળીને રાજા ખુશ થાય છે અને કહે છે કે જાઓ સેનાપતિ, તો તમે એકલા પહોંચો અને એ સમગ્ર માણસોને પાંચ બાળકો સાથે અહીંયા ઉપાડીને લઈ આવો. અને આટલી વાત સાંભળતાની સાથે જ આ સેનાપતિ પોતાના પાંચસો માણસોની સેનાને લઈ અને ઘોડે સવાર થઈ અને પહોંચે છે આ ગામમાં. અને ગામમાં પહોંચતાની સાથે જ બંને બારવટિયાઓ ગામના પાદરેથી દોડતા દોડતા ગુરુજીની પાસે પહોંચે છે અને પહોંચીને કહે છે કે ગુરુજી, પાંચસો જેટલા માણસોની સેના આવે છે અને એમનો સેનાપતિ આપણા ગામ ઉપર કાળો કહેર વર્તાવશે. ત્યારે ગુરુજી કહે છે કે ગામના સૌ માણસો પોતપોતાના ઘરોમાં ચાલ્યા જાઓ અને આ પાંચે પારણા જે અહીંયા રહ્યા ને એ રહેવા દો અને હું એ જોઉં છું કે એ સેનાપતિ આવીને શું કરે છે. અને આમ આટલી વાત સાંભળતાની સાથે જ ગામના માણસો પોતપોતાના ઝૂંપડામાં જઈ અને બારી બારણામાંથી જોવા લાગ્યા. અને આ બાજુ ગામમાં કાળો કેર વર્તાવતી આ પાંચસો માણસોની સેના આ ગુરુજીની સામે આવીને ઊભી રહી જાય છે. અને પેલો સેનાપતિ આગળ આવીને કહે છે કે ગુરુજી, આ પાંચ પારણામાં જેટલા પણ બાળકો છે ને એ પાંચે પાંચ બાળકોને લઈ અને હમણાં હું અહીંયાથી ચાલ્યો જઈશ અને મારા માણસોને છોડી મૂકો, નહીતર હું તમને પણ છોડીશ નહીં. અને આજે હું તમને ગુરુ ચેલાને બંદી બનાવી અને અહીંયાથી ઘસડીને લઈ જઈશ અને જોવું છું કે આજે તમને કોણ બચાવે છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ બારવટિયાઓથી રહેવાયું નહીં અને તેઓ કહેવા લાગ્યા કે તારે ગુરુ ચેલાનો સામનો કરવો હોય ને તો એના પહેલાં તારે આ બંને બારવટિયાઓનો સામનો કરવો પડશે અને એકવાર તું અમને તો હરાવી જો, પછી જોઈએ કે તું અમારા ગુરુજીને કેવી રીતે અહીંયાથી ઉપાડીને લઈ જાય છે.
ત્યારે ગુરુજી કહે છે કે હે બારવટિયાઓ, તમારે મારી આજ્ઞા વગર કાંઈ કરવાનું નથી અને જે કરવાનું છે ને એ હું કરીશ અને તમે ચિંતા કરશો નહીં. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ પેલો સેનાપતિ આગળ આવે છે અને કહે છે કે સિપાહીઓ, આપણા ચારે સિપાહીઓને છોડી દો અને આ પાંચે બાળકોને અહીંયાથી ઉપાડી લ્યો. ત્યારે ગુરુજી કહે છે કે આ બાળકોને અડવાની હિંમત તો કરો, પછી જોઈએ કે તમે કેટલા બહાદુર છો. ત્યારે બે સિપાહીઓએ આવી અને આ ચારે સિપાહીઓને બાંધેલા હતા ત્યાંથી છોડી મૂક્યા અને ચારે સિપાહીઓ સેનાપતિની પાસે આવીને કહે છે કે સેનાપતિ, આ ગુરુજી ખૂબ જ ચતુર છે અને એમનાથી ચતુરાઈથી જીત મેળવજો, અને જો તમે આ ગુરુજીની સામે જો બળથી લડવા જશો તો ગુરુજી આપણને જીતવા નહીં દે. ત્યારે સેનાપતિ કહે છે કે આપણી સેના એટલી મોટી છે તો આપણે બળવાન છીએ, આપણે ગુરુજીથી ડરવાની જરૂર નથી. અને આ પારણાની પાસે પાંચ સિપાહીઓ પહોંચે છે અને પારણામાં જુએ છે તો એક પણ બાળક નથી. ત્યારે ગુરુજી ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે હે મૂર્ખ સેનાપતિ, અમારા ગામમાં પાંચ બાળકોનો જન્મ થયો જ નથી, પરંતુ મારે તો તમારી સેનાને અહીંયા રોકવી હતી અને એટલા માટે મેં આ યુક્તિ કરી હતી. અને જો અમારા ગામમાં પાંચ બાળકોનો જન્મ થયો હોત ને તો આ વાત તમારા કાન સુધી કોઈ પહોંચાડે જ નહીં અને રાતોરાત એ બાળકોને લઈ અને ક્યાંક દૂર એની જનેતાઓ ચાલી જાય છે. અને તમારા મનમાં જો એમ હોય કે તમે અહીંયા પાંચ બાળકોને લેવા આવ્યા છો તો એ તમારી ભૂલ છે, અહીંયા એક પણ બાળક નથી. અને આમ કહી અને ગુરુચેલો અને બંને બારવટિયાઓ હસવા લાગ્યા. ત્યારે આટલું અપમાન થતા જોઈ અને સેનાપતિથી રહેવાયું નહીં અને સેનાપતિ કહે છે કે હે ગુરુ ચેલાઓ, તમે અમારી સાથે ઘોર પાપ કર્યું છે અને તમે અમારી સાથે દગો કર્યો છે, માટે અમે તમને બંદી બનાવી અને અમારા રજવાડામાં લઈ જશું અને રજવાડામાં લઈ જઈ અને તમને મોતની સજા આપીશું. ત્યારે ગુરુજી કહે છે કે અમે આટલી વાતમાં તમારી સાથે દગો કર્યો તો પછી તમે રોજ નવા નવા બાળકોને ઉપાડી ઉપાડીને લાવો છો, તો શું તમે એ બાળકોની માતાઓ સાથે દગો નથી કરતા અને શું તમે ગુનેગાર નથી? અને ત્યારે સેનાપતિ કહે છે કે અત્યારે બહેસ કરવાનો સમય નથી અને સિપાહીઓને હુકમ આપતા કહે છે કે હે સિપાહીઓ, અત્યારે જ આ ગુરુચેલાને બંદી બનાવી લ્યો અને આપણા રજવાડામાં લઈ લ્યો. ત્યારે બધા જ સિપાહીઓ આ ગુરુચેલાને બંદી બનાવે છે અને બંદી બનાવી અને તેમને ત્યાંથી લઈને ચાલતા થવા ગયા. ત્યાં તો ગામના માણસો આવે છે અને આવી અને ગુરુજીને કહે છે કે ગુરુજી, તમે આમ અમને મૂકીને ના જાઓ અને તમે જો આમ અહીંયાથી જતા રહેશો તો પછી અમારા ગામનું શું થશે અને પેલો કપટી રાજા તમને મારી નાખશે, માટે હે ગુરુજી, તમે જશો નહીં. ત્યારે ગુરુજી સેનાપતિને કહે છે કે સેનાપતિ, હું તમારી સાથે તો આવવાનો જ છું, પરંતુ એકવાર મારે આ ગામ લોકોની સાથે વાત કરવી છે. ત્યારે સેનાપતિ કહે છે કે જાઓ ગુરુજી, તમારે આ ગામ લોકોને છેલ્લી વાર જે બોધ આપવો હોય એટલો આપી દો, કારણ કે હવે પછી તમારું મૃત શરીર આ ગામમાં અમે મૂકવા આવશું. અને આટલું કહી અને આ સમગ્ર સેનાના માણસો હસવા લાગે છે. ત્યારે ગુરુજી આ માણસોની પાસે પહોંચે છે અને ત્યાં પહોંચી અને કહે છે કે હે ગામ લોકો, તમારે ચિંતા કરવાની જરૂર નથી અને આ પાંચ બાળકોનું ષડયંત્ર મેં એટલા માટે રચ્યું હતું, હું આ કપટી રાજાના મહેલ સુધી પહોંચી શકું અને મારે તો એમના રજવાડામાં જવું હતું, પરંતુ એ રાજા મને ત્યાં લઈ જવા માટે તૈયાર ન હતો, એટલા માટે મેં આટલું ષડયંત્ર રચી અને અત્યારે હું બંદી બનીને એમની સાથે નથી જઈ રહ્યો, પરંતુ હું તો મારી મરજીથી એ રાજાની પાસે જઈ રહ્યો છું અને ત્યાં પહોંચી અને મારી જે લીલાઓ તમને જોવા મળશે ને એનો અદ્ભુત નજારો જોવાલાયક હશે. માટે તમે એમ ના વિચારો કે હું બંદી થયો છું, હું મારી મરજીથી જાઉં છું. આટલું કહેતાની સાથે જ બંને બારવટિયાઓ પણ ગુરુજીની પાસે આવે છે અને બારવટિયાઓને ગુરુજી કહે છે કે અત્યારે આપણે બધા જશું ને તો તમારા ઉપર ભારે ખતરો આવશે, એટલા માટે હે બારવટિયાઓ, તમે બંને આ ગામમાં રહેજો અને આ ગામની સંભાળ રાખજો અને ત્યાં સુધી હું એ ભાન ભૂલેલા ભૂપતિને ભાનમાં લાવીને પાછો આવું છું. ત્યારે બંને બારવટિયાઓ હાથ જોડીને કહે છે કે જેવી તમારી આજ્ઞા ગુરુદેવ, અમે આ ગામની રક્ષા કરીશું. અને આમ આટલું કહી અને આ બંને ગુરુ ચેલાને પેલો સેનાપતિ બંદી બનાવી અને ત્યાંથી લઈ અને પોતાના રજવાડા તરફ ચાલી નીકળે છે. અને પછી આ રજવાડામાં પહોંચ્યા પછી ગુરુજી આ રાજાને કેવી રીતે ભાનમાં લાવે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.